જય માતાજી મિત્રો, સ્વાગત છે આજનું આપણા નવા vlogમાં. તો આપણે આજ ગેસનો બાટલો થઈ રહ્યો છે, તો ગેસનો બાટલો ભરાવા જશો. આપણે બાટલો અને આપણું આવી બાઇક. તો અમે થરે હેડે. હા, બાઇક ભરાવા. અરે, બાઇક ભરાવા છે, ગેસનો બાટલો ભરાવા. અમે બે જણા ગેસનો બાટલો ભરવા જરા છો.
Hi friends.
હા, તો હું ભાઈ ગેસનો બાટલો લેતા આવું ફટાફટ. ગેસનો બાટલો થઈ રહ્યો હોય એટલે. હા. એક સેકન્ડ પકડજો ખાલી.
આ ચડાયો બાટલો.
આ સાલા બાટલો. હવે મળીએ તમને.
જવાનું અડધો.
લઈને હવે થરાવાડી પકડી છે અને સીધા થરાવામાં જરા.
રોંગ સાઈડમાં કે છે.
રોંગ સાઈડમાં જરા, રોંગ સાઈડમાં, કારણ કે ઓલી સાઈડ જવા માટે રસ્તો પેલા કટમાં જવું પડશે.
આગળથી ક્રોસ કરવો પડશે.
હા.
આગળથી ક્રોસ કરવો પડશે.
આગળથી જા રાઈટ સાઈડમાં. હાલ કટમાં નહીં પહોંચ્યા, હાલ જા રોંગ સાઈડમાં. તો હાલો, અમે બાટલો ભરાવો ફટોફટ. આબુ તો કડો બાટલો ભરાવો ને તો મને ફોન કરજો. કમિશન થાય 50 રૂપિયા, કમિશન 50 રૂપિયા થાય.
મોબાઈલ નંબર બોલી દે.
ભર્યા છે. હાલ આપણે જવાનું છે ઘરે, એટલે હાલ સંપલ લેવા ગયા. સંપલ એક લાવવાના છે એટલે. હા, ઓવર રાખી બાઇકની. તો ભાઈ એમ કીધું કે બાઇકને ઓવર રાખશું, તો આપણે બેઠા બાઇક આગળ બાટલા ઉપર ચડીને ગેસના. હવે આ બાજુ છે રોડ, આ બાજુ રોડ છે હાઈવે. આ બાજુ જાય ડીસા અને આ બાજુ જાય છે સીધો જે જવું એ મોહણીયમ જવું તો જાય છે, દ્વારકા જવું તો જાય છે, રાધનપુર જવું તો જાય છે, મોહણીયમ જવું તો હાવ હલે હલે રસ્તો છે. તો હાલ તો બેઠા છો વાટ જોઈને, પેલા ભાઈ આવે એટલે ઘણા. હવે ફટોફટ થારે જઈ અને બાટલો ગેસ ભરીને. એટલે આ અંધારું ચમ આવે ની બુન્ના કાલો રેડી. તો આપણે બેઠા છે હાલ વાટ જોઈને. આ બાજુ બાઈક જાય રહ્યું છે પલ્સર, અહીં જાય જો એ ઇકો ગાડી આવી છે એક બાજુ, જોઈ શકો. એ ન્યારી એ જઈ, બધા તો સ્પીડમાં જાય છે. તો ચલો, હવે ગેસનો બાટલો ભરાવા જઈએ અમે થોડી વારમાં, પેલા ભાઈ આવે એટલે. હાવડી સાઈડમાં જાઓ. હવે ભાઈ જા ભાઈ, હવે બાટલો લઈને જઈએ છીએ હાવડી સાઈડ. ઊંધી સાઈડમાં ના જવાય કારણ કે હવે ચલો હાવડી સાઈડમાં આવી ગયા બાટલો લઈને. હાવડી સાઈડ બાઈક આવેલું છે આ સાઈડ, હાવડી સાઈડમાં આ બાજુ તો ઓલી સાઈડ બાઈક આવેલું છે. આ તો બ્લોક બનાવી નાખ્યો, ઈચ્છા હતી તે બ્લોક બનાવી નાખ્યો. આપણો બાટલો પડ્યો. બાઈક આવવા દો ફટોફટ, મોડ થાય. તો આપણું આ આવી ગયું બાઈક.
આવા દો, આવા દો, ખટારા હેડેલા છે ફટોફટ. તો આપણું બાઈક આવી ગયું. હવે હેડો બાટલો મેળવીએ અને ઉપર. હવે હેડો, બાટલો મેં લઈ લીધો. ચાલો હવે થારે ડાયરેક્ટ મળો. જાતા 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 રસ્તામાં જુઓ, એક પાછળ ખટારો આવે હેરો. અને આ આવી ગઈ આપણે દર્શન હોટલ.
થોડીક વાર લાગશે, થોડું કોમ હતું બજારમાં.
ભાઈ, દર્શન હોટલ. અને પાછળ બાઈક વાળા પીપ દઈને હોર્ન મારે હેરો. અને એનાથી આગળ જઈએ તો આવે છે મોટી ગોડાઉન આવેલા છે, ગોડાઉન.
એ હારું.
હા, અને ખટારો આપણા પાડથી ન્યારો છે, ફટ દઈ વાયરાના આપણે ઉડી નહીં જેટલું સારું છે. તો આ બાજુ એક કારખાનું આવી ગયું છે, ટોલાનું કારખાનું. તો હવે ચલો આગળ આપણે મળીએ. બાજુ ટ્રેક્ટરના શોરૂમ આવી ગયા, ટ્રેક્ટરના શોરૂમ જેને લેવું હોય આવી જાઓ ફટોફટ. Tractor, John Deere, power track, farmer track જે લેવું હોય આવી જાઓ ફટોફટ. પેટ્રોલ નખાવા ફટોફટ, પેટ્રોલ નખાઈને પાછા હેડ છે બાટલો ભરાવા.
બિલ પે કરો હડો પાટ પાટ.
પેટ્રોલ નાખી દો. તમારે આવું છે vlogમાં?
પેટ્રોલના પૈસા ઢીલા કરો.
vlogમાં આવું છે.
50નું કરો.
તો અમે હેડ્યા છે હવે બાટલો ભરાઈને. અરે બાટલો છે, પેટ્રોલ ભરાઈને, બોલવા મિસ્ટેક થઈ ગઈ. પેટ્રોલ ભરીને હેડ્યા હવે પેટ્રોલ પંપે. હવે સીધા બાટલો ભરાવા આવીએ મળે. હવે બજાર આવવાનું છે એટલે શૂટિંગ કરતા હાલ નહીં ફાવે.
થરા.
હશે ને બીજો બાટલો?
અને અહીંયા બાટલાનો ધોનો ચાલુ થઈ ગયું છે. આ છે અમારો ભત્રીજો.
મોબાઈલની જરૂર પડી હાલ. ચાલો ખાય છે. આ બાટલા પડ્યા, બાટલો આપણે લઈ લીધો. હવે અમે હેડ છે બાટલો લઈને. આપણે બાટલો બહાર લઈ લીધો છે ફટોફટ. હવે હેડો. બાઇકને પંચર પડ્યું રસ્તામાં ઊભા છે, બાટલો હોય રાખ્યો એની કાલું પંચર ને બાઇક પડ્યું છે, એટલે બાઇકને પંચર પડ્યું. હવે પંચર કરાવવા પછી ઘરે જવાનું સેટિંગ થાય. નિકાલું પંચર પાડી તાકડે. હવે પંચર કરાવવા ફટોફટ. ચેટલી વાર થાય? યાર ખોલે રહેશે ભાઈ. એ કાલે શોર્ટ ફોન, કોકનો ફોન આવ્યો લાગે. ના, કોઈનો નહીં આવ્યો. આગલા ટાયરમાં પંચર પડ્યું છે.
બાઇકને પંચર થઈ રહ્યું ને બે હા પંચર થઈ રહ્યું. હવે હેડો ફટોફટ કરવામાં. આ બજારમાં બાટલો પડ્યો રસ્તામાં, રસ્તામાં મેલીને આવતા રહ્યા છે બજારમાં, જે જ્યાં એને સંપલ કોક બદલવાના છે એટલે. તો ચલો અમે સંપલ બરાબર લઈને પછી જાઓ કરવામાં. આ ગયા સંપલની દુકાને. આપણે ચંપલની ખરીદી થઈ ગઈ. હવે કરવામાં જો. હવે તો થાચા બજારમાં ફરી ફરીને, હવે કરવામાં જો.
સેલ મારીને ઘરે.
હવ બાટલો આગળ પડ્યો છે, બાટલો લઈ લઈએ અને પછી નીકળીએ.
સેલ મારીને નીકળીએ.
અમારે જંતુ કાકો આવેલા છે, એ જાયરા જુઓ.
કોણ યાર?
જંતુ કાકો હલો આબુ નાય. હા, તો આગળ આપણે બાટલો પડ્યો એ લઈને પછી હવે સીધા કરવામાં જતા રહો. એ આ પડ્યો બાટલો આપણો. ઓલી લાલભાઈ નોકરી કરે રહ્યા આપણા.
નાનો ભાઈ છે.
આવો નાનો ભાઈ છે. હવે બાટલો ભરી હવે ઘરે સીધા. તો આપણે બજાર ફરીને આવી ગયા. બજારમાં તો કંટાળી ગયા, બાઇકના પંચર પડ્યું, ગેસ ભરાયો, સંપલ લીધો, કંટાળી ગયા. તો આજના vlog માટે ખાલી આટલું જ છે. મળીએ બીજા vlogમાં, ત્યાં સુધી જય માતાજી અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. ફટોફટ આપણે આગળ વધવાનું છે.